ભરૂચમાં ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં હિન્દુ ધર્મની લાગણી દુર્ભાય તેવું કૃત્ય કરતા ત્રણ લોકોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ બાબતે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર એક ગ્રુપમાં કેટલાક અન્ય ધર્મના લોકો હિન્દુ ધર્મના આરાધ્ય દેવી દેવતાના નામ સાથે ઓડિયો, વોઇસ તથા મેસેજથી જાહેરમાં હિન્દુ સમાજની લાગણી દુર્ભાય તેવું કૃત્ય કરતા હોય, જેથી પોલીસે આ પ્રકરણમાં તાત્કાલિક ગુનો દાખલ કરી ઇન્સ્ટાગ્રામ ઉપર હિન્દુ સમાજના દેવી દેવતાઓને અપમાનિત કરી ગાળો ભાંડી રહ્યા હોય તે બાબતે તપાસમાં આરોપી મોહમ્મદ વાહિદ સાજિદ હુસેન તથા મોહમ્મદ હસન સોહેલ બાબા શેખ, મિર્ઝા મોહમ્મદ સામી મોહમ્મદ યુસુફ શેખના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપરથી હિન્દુ સમાજની લાગણી દુર્ભાય તેવા કૃત્ય કરતા મેસેજ મળી આવતા ત્રણેયની ધરપકડ કરી પૂછપરછ કરતા તેઓએ ગુનો કબૂલાત કરતા તેમના મોબાઈલ સાથે ધરપકડ કરી હતી. આવું કૃત્ય કરવા કોઈએ પ્રેરિત કર્યા છે કે કેમ સહિતના સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત આરંભી છે.
ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ગ્રુપમાં ચારેક જેટલા ઈસમોએ હિન્દુ દેવી દેવતાના સંબંધમાં બીભત્સ ટિપ્પણીઓ કરેલી અને ગ્રુપમાં જોડાયેલા અન્ય હિન્દુ ઈસમોને, વ્યક્તિઓને મા બેન સમાણી ગાળો સંબોધતી ટિપ્પણીઓ કરેલી. તો એ અનુસંધાને ગઈકાલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ફરિયાદ હકીકત આપતા કોમી વૈમનસ્ય ફેલાય એવી પ્રવૃત્તિ કરવા સબબ ચાર ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને તે અનુસંધાને સાયબર ક્રાઇમના પીઆઈ શ્રીએ તપાસ કરતા એમાં પુરાવા મળતા ચાર પૈકી ત્રણ આરોપીઓ જે છે એમની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, ત્રણેય ભરૂચ શહેરના રહેવાસી છે. એમાં એકનું નામ છે મોહમ્મદ વાહિદ સાજિદ હુસેન, બીજો એક આરોપી જે છે એ છે મોહમ્મદ હસન સુહેલ બાબા શેખ અને ત્રીજો એક આરોપી જે છે પકડાયેલો છે એ મિર્ઝા મોહમ્મદ સાની મોહમ્મદ યુસુફ શેખ. આ રીતના ત્રણેય આરોપીઓની ધરપકડ ગુનાના કામે કરેલી છે. આવું કરવા પાછળનો એમનો આશય શું હતો અને આવું કરવા માટે એમને કોઈએ પ્રેર્યા છે કે કેમ, એ સંબંધમાં એમની ઝીણવટપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.